નમસ્કાર, વાઇબ્સ ઓફ પોઝિટિવિટીમાં હું છું આપની સાથે ચિંતન સુથાર. આજે સમગ્ર વિશ્વમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ahmedabad સહિત ગુજરાત તેમજ દેશભરમાં વિવિધ કાર્યક્રમો આજના દિવસે ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારે મહિલા સશક્તિકરણ તેમજ અન્ય કેટલાક મહિલાઓને લગતા મુદ્દાઓને લઈને આપણે આજે ચર્ચા કરીશું. આપણી સાથે આજે ઉપસ્થિત છે પૂર્વ મહિલા cricketer તેમજ cricketcoach Jignaben Gajjar. Jignaben Gajjar, vibes of પોઝિટિવિટીમાં આપનું સ્વાગત છે.
Thank you so much, ખૂબ ખૂબ આભાર.
સૌપ્રથમ આપને પ્રશ્ન પૂછ્યો એની પહેલાં એક મહિલા તરીકે આપ અમારી સાથે આજે જોડાયો છો આ આ અવસરે, તો મહિલા દિવસની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you, thank you so much. Vibes of positivity ના માધ્યમથી હું વિશ્વની તમામ મહિલાઓને happy womensday કહેવા માંગુ છું. અને મહિલા દિવસ એ આપણે શા માટે ઉજવીએ છીએ? તો એ મહિલાઓની મહિલાઓમાં રહેલી સશક્તિકરણનું, તાકાતનું અને એમને મેળવેલી સિદ્ધિ એને ઉજવવાનું, એને યાદ કરીને, અને જેમ આપણે કહીએ ને કે દરેકે દરેક ક્ષેત્રમાં મહિલાઓ જે રીતે અત્યારે આગળ વધી રહી છે, એ ઉજવણીનો આ દિવસ છે. એટલે મને બહુ જ ગર્વ છે કે એક સ્ત્રી તરીકે મહિલા દિવસની ઉજવણી આપણે આ એક પોઝિટિવિટી તરીકે કરી રહ્યા છે.
જી જિજ્ઞાબેન, અ, પ્રશ્ન કરીશું કે વિશ્વ મહિલા દિવસની આજે ઉજવણી થઈ રહી છે ત્યારે એક મહિલા તરીકે આપે જે અત્યાર સુધીના પોતાની કારકિર્દીમાં જે અચીવ કર્યું છે તે અંગે આપ શું કહેશો કે કેવા પડાવ, મીન્સ કે તમને અ, આમાં જે સ્ટ્રગલ તમે કર્યું હોય એ અંગે આપ શું કહેશો?
કહેવાય ને કે મહિલા, જ્યારે સ્ત્રી એક નારીની વાત આવે અને એના જીવનમાં સંઘર્ષની જો વાત આવે, એ આપણે ના કરીએ અને સંઘર્ષ ના હોય કોઈ પણ સ્ત્રીના જીવનમાં, એ તો બહુ કહેવાય ને કે અશક્ય જેવું લાગે.
જી.
અને સંઘર્ષોને આગળ વધાર સંઘર્ષમાંથી આગળ વધીને એને પડકાર રૂપે લઈને જે રીતે મહિલાઓ આગળ વધે છે, અને હું ખાલી મારી જ વાત કરું તો મારા ઘરને બેલેન્સ કરીને સાથે સાથે મેં જે મારી પેશન છે એમાં કંઈક કરવું ને એમાં આગળ વધવું, તો એમાં પણ મને ખૂબ પડકારો નડ્યા છે. પણ કહેવાય ને કે ક્યાંક ને ક્યાંક મહિલાઓની પાછળ પણ જ્યારે એમની ફેમિલી આવી જતી હોય છે, એમના ફેમિલીનો જો એમને સપોર્ટ મળતો હોય છે અને મહિલાઓ જો પોતાના ઉપર એક આત્મવિશ્વાસ રાખે કે ના, હું ઘરની સાથે સાથે મારી જે મારું જે સપનું છે એ સપનાને જો હું જીવવા માંગુ છું ને એમાં આગળ વધવા માંગુ છું, તો મને એવું લાગે છે કે એ પોતાના ઉપર વિશ્વાસ કરીને જો આ કાર્ય કરે છે તો એ સંઘર્ષને એ ભૂલી જતી હોય છે અને એ સંઘર્ષમાંથી એ કહેવાય ને કે એ ખૂબ આગળ વધતી હોય છે.
જી.
તો જેમ મારું જે ક્ષેત્ર છે રમતગમત, એમાં મારા ફેમિલીના સપોર્ટની સાથે સાથે આજે હું એમ ચોક્કસપણે કહીશ કે પડકારોનો સામનો કરીને હું આજે આ લેવલે પહોંચી છું અને મારા ફેમિલી મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સિદ્ધિ જે મળી છે એ કહેવાય ને કે એ મારા માટે બહુ મોટું અચીવમેન્ટ છે.
જી. અ, મહિલા સશક્તિકરણની તેમજ વિશ્વ મહિલા દિવસ છે, સાથે જ તમે પૂર્વ cricketer પણ રહી ચૂક્યા છો, તો તમે અ, તમારો કોઈ આઈડિયલ કે મહિલા cricketer માં કોણ છે?
મારા આઈડિયલની ને મારા રોલ મોડલની જો હું વાત કરું ચિંતનભાઈ, તો કહેવાય ને કે પહેલાં મહિલા ક્રિકેટ એટલું બધું લાઇમલાઇટમાં નહોતું, એટલી બધી એની મેચિસ ટીવીમાં નથી જોવા મળતી. પણ હા, ન્યૂઝપેપરમાં ને ક્યાંક વાંચીને જ્યારે અમે વાંચતા કે ઝૂલન ગોસ્વામી, મિતાલી રાજ, જ્યારે એમની મેચો જ્યારે ન્યૂઝપેપરમાં આવતી ત્યારે એક એક સ્વપ્ન જેવું હતું કે અચ્છા, આ આ પ્લેયર છે, તો એ પ્લેયરને માઇન્ડમાં રાખીને અને જો મારું રોલ મોડલ હોય તો એ છે ઝૂલન ગોસ્વામી.
જી, જે રીતે આપે કીધું કે આપના રોલ મોડલ ઝુલન ગોસ્વામી છે.
જી.
cricketer તરીકે અત્યાર સુધીમાં તમે જે અચીવ કર્યું છે એ અંગે અમારા વાઇબ્સ ઓફ પોઝિટિવિટીના જે અત્યારે ચેનલ જોઈ રહ્યા છે તેમના દર્શકોને ખાસ કહેશો કે શું શું અચીવ કર્યું છે, પ્લસ હાલ તમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છો કોચિંગમાં એના અંગે શું કહેશો?
ક્રિકેટમાં જે રીતે હું કહું તો મારું જે કરિયર છે એ કરિયર પ્રોફેશનલ પ્લેયર તરીકે જો રમવાનું જે મારી જર્ની છે બે હજાર ત્રણથી શરૂ કરી હતી મેં, અને હું ડિસ્ટ્રિક્ટ રમેલી છું, હું વેસ્ટ ઝોનને મેં રિપ્રેઝેન્ટ કર્યું છે, ગુજરાત રાજ્ય તરફથી રમી છું અને નેશનલના સિલેક્શન પ્રોસેસ સુધી પહોંચી છું. એટલે હું ટૂંકમાં કહું તો હું આઠ વર્ષ સુધી ક્રિકેટ સાથે સંકળાયેલી હતી અને ગુજરાત રાજ્યને મેં રિપ્રેઝેન્ટ કર્યું છે. આ મારી એક પ્રોફેશનલ સિદ્ધિ છે અને હાલમાં એક cricketcoach તરીકેની હું ભૂમિકા ભજવી રહું છું છે ભજવી રહી છું છેલ્લા બાર વર્ષથી અને સર્ટિફાઈડ cricketcoach છું. અને આ એક મારું પ્રોફેશન છે, પણ એની સાથે સાથે હું એક મારી જે ગેમ છે, મારી જે ક્રિકેટ છે એના માટે એક સેવાનું કાર્ય કરી રહી છું, sports અવેરનેસનું કામ કરી રહી છું.
જી જી
સાથે સાથે એવા બાળકોને કે જે સ્લમ એરિયામાંથી આવે છે, જે અંડર પ્રિવિલેજ બાળકો છે, જે ચાલીમાં રહેતા હોય યા તો મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલમાં ભણતા હોય, કે જેમનામાં ક્રિકેટ નું ટેલેન્ટ છે, એમને cricketer બનવું છે પણ એમને કોઈ પ્લેટફોર્મ નથી, તો એ પ્લેટફોર્મ હું એમને પૂરું પાડું છું ક્યાંક મારાથી જેટલું એમને મદદરૂપ થઈ શકાય એ રીતે.
જી બરાબર, પૂરું પાડો છો. જી
અને છેલ્લા આઠ નવ વર્ષ થઈ ગયા છે મને આ કાર્ય કે જેમાં હું છોકરો હોય કે છોકરીઓ એમને નિઃશુલ્ક ક્રિકેટ કોચિંગ પણ આપું છું અને એમને જો ક્રિકેટમાં આગળ વધવું છે તો એમના એમને મારા તરફથી હું એમને થોડો સપોર્ટ કરું છું.
જી સર. છેલ્લા ઘણા સમયથી ગુજરાત તેમજ દેશભરમાં દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ પણ બની રહી છે મહિલાઓ સાથે, ત્યારે આ અંગે આપ શું કહેશો કે જે રીતે આંકડાઓ જે સામે આવી રહ્યા છે ત્યારે મહિલા સુરક્ષાની જે વાતો થઈ રહી છે સરકાર દ્વારા પણ કરવામાં આવે છે તેમજ પોલીસ તંત્ર દ્વારા પણ, અને ખૂબ સારી કામગીરી પણ કરવામાં આવી રહી છે, પણ જે ઘટનાઓ જે સામે આવી રહી છે તેને લઈને આપ શું કહેશો?
ચિંતનભાઈ, ખૂબ સળગતો અને બહુ ચિંતાજનક આ પ્રશ્ન છે. જ્યારે આપણે અને એક સ્ત્રી તરીકે જ્યારે આપણે આ વાત કરી રહ્યા છીએ તો હું એવું માનું છું કે બહુ જ કહેવાય ને ચિંતાનો વિષય છે, કારણ કે જે રીતની દુષ્કર્મની, જે રીતની આ બધી ઘટનાઓ આપણે રોજ બરોજ ટીવીમાં કે ન્યૂઝપેપરમાં કે ક્યાંક ને ક્યાંક વાંચતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ, જોતા હોઈએ છીએ, ત્યારે આપણું એમ કહેવાય ને કે હૃદય, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, આપણું હૃદય કંપી જતું હોય છે. નો ડાઉટ આપે ચોક્કસ કહ્યું અને હું પણ માનું છું કે કાયદો, સરકાર, પોલીસ તંત્ર બધા જ આની પાછળ લાગેલા છે. આને નાબૂદ એમ કે જેટલું અંશે ઓછું કરી શકાય, આ ઘટનાઓ ઓછી થાય, માનસિકતા જે આ વિકૃત માનસિકતાઓ જેમાં રહેલી છે એ ક્યાંક ને ક્યાંક ઓછી થાય અને આપણો સમાજ એક ઇક્વાલિટી, એક પોઝિટિવ હેલ્ધી વિચારોના સંવાદ સાથે જોડાઈને એક આખું વાતાવરણ, એક ચિત્ર પોઝિટિવ બને.
ઘટના ઓછી થાય. હા. જી.
પણ હું આમાં એક એવું કહીશ કે કાયદો હજી વધારે સ્ટ્રિક્ટ થવો જોઈએ, કે જેનો ડર છે પણ હજી એટલો ડર નથી.
જી.
એનું ક્યાંક ને ક્યાંક કારણ છે કે હવે જે રીતનું આ જે મોડર્ન એરિયા એરા કહીશું આપણે, જે ડિજિટલ પ્લેટફોર્મ, જે રીતનું સોશિયલ મીડિયા જે રીતનું આગળ વધી રહ્યું છે અને સોશિયલ મીડિયાનું જે કંટ્રોલ નથી, એ કંટ્રોલને ક્યાંક ને ક્યાંક સરકાર શ્રી તરફથી રોકવામાં આવે.
જી. જી.
અને હું આમાં એક કહીશ કે સોશિયલ મીડિયા એજ્યુકેશન જો એ એક પાયાના લેવલેથી શરૂ કરવામાં આવે, જેમ કે શાળાઓમાંથી લઈને કે દરેક એવા માધ્યમોથી, સ્કૂલોથી લઈને, કે એની એક અવેરનેસનું ઝુંબેશ ચલાવવામાં આવે.
સ્કૂલ, કોલેજ. જી.
સરકાર ઘણી બધી ઝુંબેશોને, મહિલા સુરક્ષા ને બધું જ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, એ બહુ જ સારું છે.
જી.
પણ સાથે સાથે આજે એક સોશિયલ એજ્યુકેશનની જે વાત આવે છે એ હું એવું કહીશ કે જો એ શરૂ કરવામાં આવે તો હજી વધારે પોઝિટિવિટી આવે.
વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આપ શું કહેશો મહિલાઓ વિશે અને મહિલા સશક્તિકરણ વિશે આપ શું કહેશો, શું સંદેશો આપવા માંગશો આજના દિવસે?
વાઇબ્સ ઓફ પોઝિટિવિટીના માધ્યમથી, આપના મંચથી હું દરેકે દરેક વિશ્વની તમામ મહિલાઓને હું ચોક્કસપણે એમ કહીશ કે તમારામાં રહેલી જે આવડત છે, જે હુનર છે તમારામાં, જે કહેવાય ને કે ઘણીવાર એક સ્ત્રી એને ક્યાંક ને ક્યાંક છુપાવીને રહેતી હોય છે અને એને ખીલવા નથી દેતી, તો એ પોતાના ઉપર વિશ્વાસ રાખે, એના વિશ્વાસને, એના વિચારોને એને વેગ આપે અને એને મક્કમ મનોબળ સાથે જો એ જે કાર્યમાં આગળ વધવા માંગતી હશે તો મને એવું લાગે છે કે અત્યારે દરેકે દરેક સ્ત્રી દરેકે દરેક ક્ષેત્રમાં આગળ છે, પણ આનાથી પણ વધારે હું એમ વિચારું છું કે જે પોતાના ઉપર સેલ્ફ બિલીવ કરશે, મક્કમ મનોબળથી એને એના જે જે સપના જોયેલા છે એમાં જો એક એક પ્રયાસ કરશે હજી વધારે, તો વિશ્વમાં અત્યારે જેટલી મહિલાઓ આગળ છે એના કરતાં આવનારા ભવિષ્યમાં હું જોઈ રહી છું કે આનાથી પણ વધારે મહિલાઓ દરેકે દરેક ક્ષેત્રમાં આગળ આપણને જોવા મળશે.
જી. જી. દરેક ક્ષેત્રમાં. જિજ્ઞાબેન, અમારી સાથે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ફરી એકવાર આપણે આવા જ એક વિષય સાથે આપણે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી જોતા રહો વાઇબ્સ ઓફ પોઝિટિવિટી.